જય શ્રી કેદાર, રાધે રાધે મિત્રો. તો સ્વાગત છે તમારું મારી ચેનલમાં. અને તો અત્યારે હું આવી ગઈ છું અને અત્યારે કેટલા વાગ્યા છે? અત્યારે 9:30 વાગ્યા છે. તો 9:30 વાગ્યા અત્યારે અમારે ભેંસું છે જો ખાઈ લીધું છે. અત્યારે ખાય છે, કારણ કે હમણાં વરસાદનો માહોલ છે, અત્યારે માં ભેંસું છે છૂટ્યું નથી. અને અત્યારે હું અત્યારે જો આટા મારું છું અને મારે નંદી મહારાજ છે, અત્યારે ખાય છે. ખાય નંદી મહારાજ. આ છે મારા નંદી મહારાજ. જો ડાયો ડાયો ડાયો, આ બહુ ડાયો છે મારો. હા, તો આ મારા નંદી મહારાજ છે. અમારે ગંગા રાણી છે, ગંગા. અને અત્યારે બહુ તડકો થઈ ગયો. અને અત્યારે હું માલુ કાકીની દુકાને હું જાઉં છું ભાગ ખાવા. સમજો શું તમે ભાગ હોય ને ભાગ, એ હું અત્યારે માલુકાની દુકાને ખાવા જાઉં છું. આ છે મારા માલુ કાકી.
જાહો યો.
અને આ છે મારી ફેવરિટ, મને આ ચોકલેટ બહુ જ ભાવે. હું માલુ કાકી કહેતા?
જાહો.
જાહુ ને એવું નામ છે.
જમ જાહુ ને.
આ કોણ છે?
હાથ
ઠીક, ઓહો, તમે તો અત્યારે મેં ચોકલેટ ખાઈ લીધી છે. અત્યારે માલુ કાકીની બાઈકી બાઈ બાઈકી ને અમે ઘેરે જાઉં. તો અમારે માલુ કાકીની દુકાન છે. જ્યારે કોઈ ગામમાં આવો ને તો અહીંયા તમે આવજો સોડા પીવા. આમાં કોઈ ગામમાં. ખાસ મેં આ વિડીયો શું કામ બનાવ્યો કહું કે મારે તમને એક મંત્ર કહેવો છે. જો તમને ન ખબર હોય ને તો હું તમને કહી દઉં. કારણ કે સવારે વહેલા ઊભી થઈને આપણે કયો મંત્ર બોલવાનો? ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્માએ પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. તો આ છે સવારે આપણે ઊભા થઈ અને ત્યારે આ મંત્ર આપણે બોલવાનો, હંમેશા યાદ રાખજો. તો અને સવારે ઊભા થઈને ભગવાન આપણે દંડવત પ્રણામ કરવાનું. સવારે આપણે આમ જો બ્રહ્મચર્ય હોય, બ્રહ્મચર્ય છે ને એ તો 4 વાગે ઊભા થઈને એ બધું કરતા હોય. અને આપણે બ્રહ્મચર્યમાં જો રહેવું હોય તો આપણે 4 વાગે ઊભા થઈને ભગવાનને આપણે સેવા કરવાની, આપણે એવું બધું હોય. નાના જેવા આપણે કૃષ્ણ ભગવાન ને લડ્ડુ ગોપાલ મારી પાસે કેવા છે એવા કૃષ્ણ ભગવાન લાવવાના આપણે. પછી આપણે એની સેવા કરવાની ભગવાનની, કારણ કે આપણે ભગવાનની સેવા કરવા માટે તો આ અવતાર મળી હશે, તો આપણે એ હું કામ આપણે ગુમાવી? સાચી વાત છે ને? તો આપણે ભગવાનની જેમ બને એમ સેવા કરવાની, સારા કર્મ કરવાના. પછી આવાને નાખવાનું, આ છે ને, આને નાખે બહુ પુણ્ય મળે. પછી જો આપણે નાખીએ તો પછી હુઈ રહ્યા જો એવો સમય. તો અત્યારે આ વિડીયો હું પૂરો કરી. જો તમે વિડીયો ગમે હોય ને તો લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ઠીક છે, રાધે રાધે.